હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને. જય માતાજી, મહાદેવ. ઝાઝા દિવસો પછી ફરી આપણે મળ્યા છે. અત્યારે બેસી ગયા છીએ શિરાવા. સવાર સવારમાં તો દૂધ, રોટલી ને મરચા, મસ્ત મજાના મરચા છે. જો બધા જમવા બેસી ગયા છે. દેવ કે આટા મારે બારો અને બહાર જો વરસાદ ચાલુ છે, તો દેખાય વરસાદ ઘણા દિવસથી જોરદાર ચાલુ છે, બંધ થવાનું નામ લેતો નથી. પછી હમણાં તમને દેખાડું તળાવ ને બધું, આજ તમને તળાવ બતાવી. તો ફેમિલી આપણે આવી જાય ફાઇનલી ખેતરમાં. તો અત્યારે બહાર નીકળ્યા છે. અત્યારે બપોર પછીના વાગી ગયા કેટલા ખબર છે? 3 જેવું થયું છે. અને જો વાતાવરણ જો અત્યારનું મસ્ત મજાનું વાતાવરણ છે. આ કેમ કે આપણે મોબાઈલ તો ખોટવાઈ ગયેલો છે, એટલે આમાં તો બહુ એવું ખાસું એવું જોઈએ એવું રિઝલ્ટ નહીં આવે, તો ચલાવી લેજો. ને અત્યારે જો ડબલ માઇક લગાવીને અવાજ ચોખ્ખો કરવાની કોશિશ કરી રહ્યા છીએ. અને આપણે તુવેર જો નડી આડી પડવા, આ તુવેર તો જો બધી ઊંધી વળી ગઈ. ને મેથાનું કહીએ ને તો મેથાને કાંઈ વાંધો નથી. જો મસ્ત મજાનો મેથો છે અત્યારે, ક્યાંક ક્યાંક કવલું લાગે છે ગુંડા પડ્યા એવું, બાકી મેથો છે મસ્ત મજાનો. ને અત્યારે તો બહાર રખા આંટો મારવા જાય છે સ્પેશિયલી પડામાં, કેમ કે હવે 2 દિવસમાં મેથાનું જો 3 વાર કરી નાખવું છે, મેથો ઉપાડી લેવો છે. ને અત્યારે જો આંટો મારી કેવું છે, જો બગડી જાય એમ હોય તો આપણે ઉપાડી લેવાનું થાય છે, કેમ કે રાખીએ તો કાંઈ મેળ આવે નહીં. ને અત્યારે જો એવું થોડુંક લાગે છે, થોડુંક બળતો હોય એવું લાગે છે, તો એ તો જોઈએ. જો છોકરા જો આ બધું આવ્યા છે આંટો મારવા. એક મારે બેનની છોકરી છે, એક છે અમારે દેવ. તો બે જો આંટા મારે. એ નાનો સડતા, નાનો સડતા, હરખવામાં સડા લા, આ બેટાને કાંઈ ધંધો નથી. તો પડામાં આંટો મારીશ ને થોડીક વાર પછી આપણે જઈશું તળાવે. તો થોડીક રાહ જોવી પડશે તળાવે જવા માટે, કેમ કે અત્યારે તો આમાં આંટો મારવી છે. તો ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા પાળે. અને જો તળાવના દર્શન તો તમને કરાવી દઉં. તો મસ્ત મજાનું તળાવ આપણે ભરાઈ ગયું છે.
પહેલાં હતું ખાલી, અહીંયા હતું આ દંડો દેખાય ને ત્યાં થોડું, ને અત્યારે જો હજી તો ઓવરફ્લો નથી થયું, થોડુંક બાકી છે. જો આ સામે ટેકરી દેખાય, એટલી ટેકરી ડૂબી જાય ત્યારે ઓવરફ્લો થાય છે. અત્યારે તો આટલું ભરાણું છે, ને હજી કાંઈ વરસાદ વયો નથી ગયો, હજી આવશે અને ભરાશે અને ઓવરફ્લો થઈ જશે એવી આશા રાખવી છે, પછી તો થાય એવું ખરું. ને જો બધા આવ્યા છે અત્યારે આંટો મારવા તળાવ જોવા સ્પેશિયલ, કેટલુંક તળાવ ભરાણું છે. વાતાવરણ કે ને અત્યારે વાદળછાયું વાતાવરણ તો છે જ, પણ વરસાદ નથી, કોક છાંટા પડે છે. બાકી તો આમાં સારું રિઝલ્ટ તો આવવાનું નથી, કેમ કે આપણો ફોન ખરાબ છે. જોકે રિપેર થઈ ગયો છે, પણ અહીંયા આવવામાં થોડીક વાર લાગે. તો આવશે એટલે પછી મસ્ત મજાના વ્યૂ તમને બતાવશું. આ અત્યારે તો આવું થોડુંક ખરાબ આવશે, પણ રોડવી લેજો. એટલે થોડાક દી વિડીયો નહોતા આવતા, કેમ કે તમને ગમે એની સારું રિઝલ્ટ ન આવે અને મને મજા ન આવે. એટલે અત્યારે એમ થયું કે હવે ઘણા દિવસ થઈ ગયા, પાછા આપણે મુલાકાત કરવી. તો પાછા આવી ગયા. તો ફેમી મસ્ત મજાનો પવન આવે છે, જોરદારનો પવન એટલો આવે છે કે ઉડાડી નાખે એટલો પવન આવે છે ને. અત્યારનું જો મસ્ત મજાનો તમને સીન બતાવું. મસ્ત મજાના બગલા બેઠા જો, એકદમ ઝૂમ કર્યું છે એટલે ઝાંખું થઈ ગયું છે.
જો કંઈ ઘટે, કેમેરાનું રિઝલ્ટ ઘટે, બાકી બીજું કાંઈ ઘટે નહીં. મસ્ત મજાનું તો તળાવ ભરાઈ ગયો છે આપણે. એટલે હવે આપણે હવે ધુબાકા ધુબાકા કાંઈ ઉપાધિ જેવું છે જ નહીં. હવે મસ્ત મજાનું તળાવ થઈ ગયું છે. અને સારા સારા સીન જોવા માટે તમારે થોડોક વેઇટ કરવો પડશે, કેમ કે આપણો ફોન છે બીજે રિપેરિંગમાં દીધો નથી, આવે પછી આપણો મેળ પડે પછી મસ્ત મજાના સીન બતાવશું. અત્યારે તો આનાથી કામ ચલાવશું. અને આ વિડીયો પછી બીજો વિડીયો ક્યારે આવે એનું કાંઈ નક્કી નહીં. બી ફોન આપણો આવી જાય પછી પણ આવે. અત્યારે પવન બહુ છે એટલે પવનનો અવાજ બહુ આવતો હોય છે, મારો અવાજ ઓછો આવતો હોય છે, કેમ કે માઇક તો ઓલરેડી લગાવેલા છે, પણ પવન જ એટલો છે એટલે પવન નહીં આવે, અવાજ નહીં આવતો હોય. પવન તો ધુવાટા બોલાવે પવન. એક માઇક મારા હાથમાં લીધું છે, થોડોક અવાજ તમને સંભળાય, નકર તો પવનનો જ અવાજ આવે છે ને. તો પવન તમારે જોવો છે કેટલા ઝાડવા હાલે અત્યારે તો નથી, લહેરખી આવે ને ત્યારે બહુ હલે, આપણો ફોન હાથમાંથી ઉડી જાય એવું થઈ જાય છે. મસ્ત મજાનું જો વાતાવરણ છે વાડીનું. આ બધું જો નીણ વાઢવાની તૈયારી હાલે છે તો પડામાં મારા કાકા જાય છે મીંડા રસકો વાઢવા. અને આ બે જો અમારા દોસ્તો તો બે ગયા છે. ભાઈ જો એ આટો મારો તો આપણે હારે તો છેલ્લી વાર જોઈ લો તળાવ, પછી પાછા કયા કામમાં કેમ મળવી એનું નક્કી ન કહેવાય.